MAHAKAL GROUP BANASKANTHA.
Mister Vipul Edit Edit.
બારો બારો આ ઊભો થાય છે, દેખાતો નહીં કે ગમવાની આવ્યો અત્યારે ખરો તો. આ શિયો આ શિયાળ કહું છું રે, જોરા હેતરમાં જોરા હેતરમાં, પણ શિવા એકે માનતો નહીં. એટલે ડોહાન કાઢ્યું છે. આ એક ડોહો જતો રહ્યો ને, શિવા કશું કરવાનું નહીં. પડે એ આગળ બગર કઈ છે હવે. શિવાને કહું છું તો મારે શું નહીં થતું રહ્યા. અરે લ્યો, આ જતો રહ્યો, વળી ગયો હવે. આ ઓમ વળી ગયા. આ બારે કાઢું કરી છે હો. બારો કાઢો મારે ઘેર ટાઈમ નહીં, બારો ઘેર ટાઈમ નહીં. હાશ, થાક્યો હું તો. બેબી શિયા બે શિયા છે મારે હો, બે પણ ચાર ચાર લાવતા નહીં, ચાર લાવતા નહીં. આ દુહાન મજૂરી કરવાની દુહાન. કેમ બા, આપણે બધા કહું છે હજો જોડજો હજો, આપણે જતો રહ્યો આપણે ઘેર.
ઓ આ જોડજો આટલી વાર. હા લે ભાઈ, હટ, ભડકવું નહીં.
ઓવા
ઓમાય ઓમાય, હરખા હરખા
હરખા જોજો બધો ભડકા તો મને ભાઈ હું તો માં કરો
બાળ બળકા જ તું આ ગોરે. ફર ભાઈ, ફટ ફટ ફર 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 ફટ ફટ ફટ.
હાલે.
હા બા, હા. હમ લે ભાઈ, ફર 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 ભાઈ, ફર ફટ ફર. એ ખાસ ખાસ આખો દન જેટલું ખાવું છે તમારે તો ખાવાનું, તમારે ખાતે લીધું છે. લે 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 લે, હટ. હા તો બસ.
અરે અરે ઉતરી ગયું સોજા, ઉતરી ગયું.
એ તો ગાલનું ઉલાળ પડ્યું છે,
ઉલા પર ધરાણ પડી છે તો ભરાવજે પેલો.
ઉલાળ પડ્યું છે.
હું શેણી હઈ રહ્યો છું, હું હઈ રહ્યો છું શેણી હો.
એ તો હું બેહું છું ઉપલા તો. હા,
ઓવા ભરાયો.
ભરાય ભરાયું.
આ બાજુ બાકી લાગે છે.
એ બાજુ જોતર વાળવાનું છે.
ભરવા છે કે હરખું વાંચી પાછો.
ઓવે, હા
સાંભળ્યું ના હોય તો તમે ઉપર બેહો, હું શેણી હેડું રાગ રાગ હો.
તો હા, એમ કરજો. હા,
બે દાડે એમ કરી રાગ રાગ લઈ જવું પડે, લાગે ઢાલ છે પાછા.
ઓવર ગાલને પણ જબરદસ્ત ભરી છે, જબરદસ્ત ભરી છે ને.
એટલે જવું પડશે ને. આપણે તો આ બે શિયા છે ને, બે પણ
ઓવર હાલ મારે સળવું છે એક આઠું ગમશે.
નક્કમ છે. હા,
ઊંટલો તો ઘણો અધર પડી ગયો છે, મારા મારા ખંભા ઊંટલો આવે છે. ઓવા હા, અરે પણ તું એક કામ કર કે તું ઉપર આવે છે.
ઓકે, સડવું પડે ને, ઓકે, સડવું પડે. હા, પણ હોભળો કે યાર, મને બધા ટેકનિક તમે યાર હેડો કે યાર.
હા, ની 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 બળ જતા ની કશું નહીં મારે, બળજા નહીં મારતા.
હા, હું ઉપર ચડું.
ઓ તું ઉપર ચડી જા અને હું બે હું આગળ આગળ હેડું.
હા, બધા દોડ નહીં પાછા.
ના દોડ, તું ચડી જા, હું આગળ ઊભો છું ને.
ઓ વાહ, અને પાછું મારું પાછું.
હા હા ભાઈ, હા દોડ્યા.
હા,
હા, તું એક તો આ કાળીઓ બળજો ખરો છે, પણ દોડ્યો ભડકસ તને ભાળી.
ઓ હા હા હા, હારું હારું, વજન વધારે લાગે છે.
હા, આ ગોય આ ગોય થોડો.
ઓ વાહ, કેટલા આગો કે હો
ઓ આ ગોય. હા,
ઊભો રહી
રાહો રાહો, બે ભેગી પકડ ટાઈટ.
રાહો.
ઓવે
વાહ, હાલું મારી નગર બોલ જ્યાં જતા જ નહીં દેખાય.
બેસી જા કે એટલે બેસી જા તું.
મૂકી આગળ લેખે જો થઈ.
ના આગળ નહીં ના કહું, તું બેસી જા એટલે બસ. હા
હા,
હા, રાગ રાગ અબડ માર, શેડી શેડી
હટ એ એ
અબડ. હે, રાગ રાગ અબડ અબડ ભાઈ
અરે ધોતે બોલે આવડતું નહીં પાછું.
આવડ હે અબડ કે હું સુકા આગળ.
હટ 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 હટ.
અરે
હે હે, અરે હા હા
અરે મારા સાધન પર લેતા હેડો કો સાહેબ હેડજો બાળકજો મારો સાધન બાણો નેતા જાજો બનાજો આટલો બાણો નેતા જાકો.
હા, આ એ રોજ પેછું પડે ને કા લઈ જશો મા બહાર લઈ જશો. ફોનમાં ઉપર જાય. હેડ હેડ, તું ભાઈ હેડ આવી ફોન મોલો.
અરે ભાઈ નેતા જાકો આટલો બાણો. અરે ઉભા ન કરા ભાઈ.
હા, તો હેડ આવી તું મકર બરાબર.
અરે ના ભાઈ બાણો બાણો બાણો
હા હા હા, હું થયો?
ઉભા આટલો બાણો નેતા જાઓ.
ના ના, હા હા, કો.
અને એક વાત કરું છું, એક વાત એવી કરું છું, તમે ના આયા તો શું ભણો એક બળિયો માનો છો,
હા, એ વાત હાચી હો.
હું છોડીને પાછો લઈ જો શકું.
હા, મેલે મેલે મેલે, કોઈ કે તને પાછું. હા કા, હા હા, તું હો ભલે શંકરભાઈ, તું ચડી રહી પાછો.
હા, આગળ હું છું.
હા હા, હેડ કમ હેડ હેડ હેડ,
હા હા, અબડ જોજે પથરો પાછો આમ આમ ચાલજે, ઓમ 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 કેસો આમ ચાલ આવે તો બેઠ એ.
મન નહીં આવડતું પાછું. એ તો જો જાય જવા દો. હા હા.
હા, ચાલ આવી રાખ રાખ. હા હા હા, જોઈ કે શે મજા આવી. હું હાથા બળજા જોડિયા લે અને બેહારી અને આગળ કરું છું.
બરોબર.
એક ઘેરથી સોળ સાર ખાલી કર, બધા રાખ રાખ જવાનું આપણે.
હા હું અહીંયા હદાય છન્નો પાનો નાવું આ તો વળી શું કે છે એ બાનો ના નાખતો.
હા હા હા
મેં કીધું ઓ ભલે હું ડઠાણી કહી દીધું.
હે
એક બળિયો માણસ ના કેતો પછી એક બળિયો માણસ હતા બનાના ને બે હન પણ કાને બળિયો ખણા ને બહુ જ દીવો છે નથી આનમાં તાનો.
હે હા હમ હા હું હું કેમ ગણું તું?
ના ના, આપણે તમે તાર તો શું કે છાણનો બાનો ના નાખવાનો, એ તમે હું નશાની કહી દીધું જ ને.
હે હા, પણ હું છે કલાકારી છે એ જાહે ને રાગ રાગ જાહ, હું રાગ રાગ જાઉં શેડી શેડી ગાલનું ખાલે કરી રહ્યા હે, બાર ઉતારી હે, બળજા બો હે, પછી હું જઈને મસા પર બે એક એક કોમી કરવાનું.
હા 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 હા, બરોબર. હા, આમાં હું આ વાત ખણું ને એ ઘણો આનંદ નહીં કરતો અને કણી ગયો ને તો હા પૂછો બળજો બંધ થઈ જાય.
હા હા હા, બંધ થઈ જાય.
હા, એ તારા તારા નીચે આ ભાઈને તારા સમજાવો પણ હેડા ભાઈને કે પેલા ભાઈનો છાણ તારા નામ માની નહીં નામ તો બળજો મોબાજી ને તો પછી તારા ભેસણ છાણ છમ કરીને તું ના એ.
હા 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 હા, એ વાત સાચી, એ વાત સાચી.
હા એ હા, એનો જ વાત જાણશે ને.
એ આનંદ વધારે છે, એ આનંદ માં તો બે જ છે.
હા, એટલા હા એટલા આમાં પણ એ ગણમીમાં વાત કરી મને.
હું હું માથે લાવું. હા
અને આ ગણમી મુખ કના ગણ કણ છે ગણમી વાળા બણિયો છે મારો ઘણો બણિયો મારો છે તાના આમ બધો બણિયો ને લ્યો તો હું હું ને જે ગાલનું માથા કની જે
હમ હા હા, તમારો છે. હા હા, ના ના, હું માથા કરીને જઈ મચ્છીન હેન્ડ છે બાય, મચ્છીન હેન્ડ તાના
તાના તન મચ્છી છે ને. હું એ ના નતો નતો પેણાવાનું મને
ભાઈ મણી ગયું, સારું છે, બહેરું સિંહનો બાપ થઈ ગયો.
નકા અમન અમન ગણે છે, જાણે જાણે ઉમન ગણે છે, ગમે તે કામમાં આવે ને એ આહણું ઉમજ ગણે છે.
હા, ના ના, બરોબર, પણ મેં જે કરી છે એ કરી છે અસર કરે ને એમ જાણે, એમ એમ જાણે કોમ તો કરાય.
આ છણકણી છે ને, આ છણકણી છે તાના. સાચી વાત છે.
હા, એવું આમ નૈતિક દેતો, ઓમ નૈતિક દેતો, પણ હું ભરાઈ આલ્યું જાય ને હું રાગ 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 કલાક બે કલાક થા પછી જાઉં છું.
હા, ઓમ નહીં કે ને તો પણ એ તો હા હા હા, આમાં માને ખણું કા ગણના આગળ જ પોટલો પણ હશે મારા તો શું તે હું પડી ગયો, હું એ બે દંતા વળી નહીં ગયો અને ત્યાં દંતા હતા કે છે એ
હા હે હા હા
પોટલો ના નાખવાનો સમય મારા કાંદામાં પોટલો ના નાખવાનો.
હા હા હા
મેં કીધું બણજો ભણો દયાભાઈ, આ બણજો સમાણો એને ખબર થઈ છંટડે મને કહે ભાઈ ભાઈ નખ નખ ફટ નખી હું કોઈ બોલ્યું જ ના મને મને
હા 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 હા, પણ એને ખબર નથી કે ખેમ ભાઈને હાથી કોન્ટેક્ટ કરી બળજાનું એમ
હમ
આ કેમ બંડા બે શિખર કેટલા રહ્યા? સાર કાલે કહી દો પણ આ રહ્યા ક્યાં નહીં. હું તો ઉપાડી પણ છે તમે લે આપણા પેલા પેલા પણ કોઈ આયા નહીં હજી તો કેટલા રહ્યા? આજ મારા ગાલમ કે મને તો કે બીક લાગે છે. આજે કદાચ સારું ઉપડવા માટે એમ કર્યું કે શું છે કર
ખાલી કરી દીધી કે
હવે આયા ખાઈ ખાઈ તાર પેલો ઓટો હેન્ટર શું હતું?
ના, રાગ રાગ આવતા જ બે ભાઈ વાતો કરે
દયાભાઈ મને બાણો જન્મ ક્યાં
હા, તમારો ઘેર પકી ગયો.
છનસ કની છે પછી બીજી છાના છીએ
ઓવા એ પછી મેં લે તબેલે મેં લે આવ્યો.
તબેલા.
અમ્મા બની ગયો.
બોલજો બોલજો, પછી મેં સારા જ મોજું રખા લઈ જજો.
હા હા, હાનું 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 હા.
હો હા હા, રેડો ઘેર હેડો.
હા હા.